આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન શરૂ થઈ ગયું છે. તમામ ઉમેદવારો છે, સાથે સાથે તમામ જે મતદારો છે તેમના દ્વારા આજે મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી પણ વારસિયા ખાતે તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું અને સાથે જ તમામ જે લોકો છે, જાગૃત નાગરિકો છે, તેમને મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
આજે લોકસભાની ચૂંટણી એટલે લોકશાહીનો સૌથી મોટો પર્વ કહેવાય અને તમામ પ્રજાજનોને પોતાનો સાંસદ પ્રતિનિધિ કેવો હોવો જોઈએ એ ચૂંટવાનો અધિકાર મળે છે. આપણા માધ્યમથી તમામ શહેરીજનોને અપીલ કરું છું કે મતદાન કરો, કારણ કે તમારા એક મતથી આ દેશમાં એવી સરકાર બને કે જે પ્રજાલક્ષી કામો કરે. ખાસ કરીને જ્યારે આપણે Vadodara ની વાત કરીએ તો Vadodara માં જે અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે જસપાલસિંહ પઢિયાર, એમના જે રીતે સમર્થન પ્રજાનું મળી રહ્યું છે અને એ જોતાં એવું લાગે છે કે ભાઈ પરિવર્તન આવશે. સાથે સાથે Vadodara ની પ્રજાને ખાસ વિનંતી કે આપણને જે પાયાની સુવિધાઓનો અભાવ આ Vadodara માં છે, આટલા વર્ષોના સત્તા પક્ષમાં જે પાર્ટી છે એના હોવા છતાં પણ જો પાયાની સુવિધા ના મળતી હોય, અલગ અલગ સમસ્યા ઊભી થતી હોય, આજે ભ્રષ્ટાચારની વાત કરીએ, અલગ અલગ મુદ્દાની વાત કરીએ, તમામ મુદ્દામાં જ્યારે આ સત્તા પક્ષ નિષ્ફળ ગયો હોય ત્યારે આ તમામ મુદ્દાઓ લઈને પ્રજા યાદ રાખશે. અને ખાસ કરીને આજે જ્યારે મતદાન કરતો હતો ત્યારે મને હરણી બોટકાંડમાં જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો, એ બાળકોના પરિવારને જે ન્યાય નથી મળ્યો એ પણ આ Vadodara ની પ્રજા યાદ રાખશે અને આ બધું યાદ કરીને આજે વોટ આપવા ચોક્કસ નીકળશે એવું મને વિશ્વાસ છે. અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આપણે સૌએ મતદાન કરવું જરૂરી છે.